સુરતની બાદ વિધાનસભા મત વિસ્તારમાં સત્તારૂઢ ભાજપના ધારાસભ્ય સંગીતા પાટિલ વિરુદ્ધ ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે તેમણે બૂથ લેવલ ઓફિસર્સ સાથે વિવાદાસ્પદ બેઠક યોજી હોવાનું શંકાસ્પદ ઘટનામાં સામે આવતા ચૂંટણી પંચને ફરિયાદ કરાઈ છે આ બેઠકની તાત્કાલિક નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવાની માંગ કોંગ્રેસના પૂર્વ નગર સેવક અસ્લમ સાયકલવાલાએ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરવામાં આવી છે ફરિયાદમાં આ બેઠક દરમિયાન બૂથ લેવલ ઓફિસર્સને નિયમિત કામગીરી અટકાવવામાં આવી હોવાની અને ચોક્કસ ધર્મજાતિના બીએલોને જાણી જોઈને બાકાત રાખવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે આ મીટીંગનો કાર્યક્રમ ગઈ તારીખ તેરમી તારીખે સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી એટલે કે કુલ ત્રણ કલાક સુધી પર્વત પાટિયા માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરીયા હોલ ખાતે યોજવામાં આવ્યું હતું આ બેઠક ખુલ્લે આમ ભાજપના બેનર તળે યોજવામાં આવી હતી જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપરાંત સ્થાનિક અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ શિક્ષણ સમિતિના સભ્યો તેમજ સ્થાનિક ભાજપ સંગઠનના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા ચૂંટણીના સમયમાં બીએલ જેવા ચૂંટણી કર્મચારીઓ સાથે આવી રાજકીય બેઠકો યોજવી પંચના નિયમો વિરુદ્ધ માનવામાં આવે છે હજુ સુધી કોઈ અધિકૃત જાહેરાત કરવામાં આવી નથી દેશના જન નાયક અને લોકસભા વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજી થોડા દિવસ અગાઉથી ચૂંટણી પંચ સામે ગેર રીતે સત્ય ઘટસ્ફોટ કરી રહ્યા છે એને યથાર્થ ઠેરવતા હોય આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લીંબાયત વિધાનસભાના ભાજપી ધારાસભ્યશ્રીએ બીએલઓ માટે ખાસ મીટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે અને એ મિટિંગની અંદર લીંબાયત વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ શિક્ષણ સમિતિના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ હાજર હતા અને બીએલઓને ખાસ ફરજિયાત એ મિટિંગમાં હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો આજે સવારે દસ વાગે મહેશ્વરી ભવન પરત પાટિયા ખાતે દુઃખ એવા બાતનું છે કે બૂથના બીએલોને બોલાવવામાં આવ્યા જે બસો ને પાસઠ બુથ પૈકીના જે મુસ્લિમ સમાજના લઘુમતી સમાજના બીએલો છે એમને આ મીટિંગથી બાકાત રાખવામાં આવ્યા એમને બોલાવવામાં ન આવ્યા એટલે એ મીટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમ માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કે સબકા સબકા સાથ વિકાસ પરંતુ આ શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બિયલોને આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના જે એમના ક્રિમ ભૂતના બિયલો હતા એમને બોલાવ્યા મીટિંગ જ ગેર ગેરરીતિની હતી ગેર ખોટી રીતે બોલવામાં આવી હતી કલેક્ટર કલેક્ટરશ્રી ચૂંટણી અધિકારીશ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારગીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનો અભિયાન ચાલી રહ્યું છે એ કામગીરી અટકાવીને

એ ભેગા થઈને ગેરરીતિઓ કરવામાં કે વોટ ચોરી કરવામાં પાછા પડતા નથી અને એકબીજાના સહકારથી એકબીજાના સંકલનથી એકબીજાના સુમેળભર્યા સંબંધોથી વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહી ને સંવિધાન નું ભંગ કરી રહ્યા છે